હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો આજે આપણે કામ છે શાકભાજી નીંદવાનું. તો શાકભાજીમાં મેં કીધું ટૂંકું ટૂંકું શાકભાજી વાવેલ છે, તેમાં ટ્રેક્ટર હાલશે નહીં. પણ હવે દેવાંશીન પપ્પા તો ટ્રેક્ટર લઈને ગયા છે, એ કે હાલશે ને હું કહું નહીં હાલે. એટલે હવે હું તો અત્યારે હજી ગા ને એવું દોતી હતી, વાહનદાન કરતી હતી, એટલે આપને ખબર નથી કે હાલશે કે નહીં. હવે જઈને જોઉં તો ખબર. શાકભાજીમાં ખડે બહુ જ થઈ ગયું છે, કારણ કે હાથી હાલે નહીં એટલે ખડ તો થઈ જ જાય. એટલે આજ તો હવે ફરજિયાત નીંદવાનું જ છે. પરિયાણમાં જાય છે, આજ નીંદીને કાલ નીંદીને તો પાણી જ પછી પીએ, હવે નીંદશું ને પછી.
આ બાજુ ઉભા રહ્યો તો નાનજી પપ્પા વધારે સારું.
થઈ ગયું ચાલુ.
હો.
અને અહીંયા તો એક ઉથલ છે, ઈ વારવાની નહીં હોય, રિવર્સ લઈ લઈને એક હોય છે.
<laughs> ના, રિવર્સ તો નથી લેતો, ત્યાંથી જ વાયરું.
કા?
પણ હવે ભલે ને હું કહું ઈ વાંધો નથી તો નીંદી નાખી, પણ હાથી પૂરેલું છે કમ્પ્લીટ ને ખોટે ખોટું નીંદવું ને આ કીધું આયરું જ નીંદવાનું દે એમ. હાલી ગયો અસલ જોજે, ઓલું કાઢ ઉપાડો, એમાં ફેર શું પડે?
ફેર તો ઘણોય પડે.
એટલે એમ ના, એટલે હાથી હાલી જાય તો ફેર પડે ને એમ ખાલી એટલું જ.
હા, એમ તો કહું છું, અડધો ફેર પડે.
હા, ફૂટ એક જ વયસમાં નીંદવાનું રહીએ.
હું તો નીંદી નીંદી થાકીને આપણું શાકભાજી ગુવાર ઈ સરસ થઈ ગયો છે, એટલો જ નાનજી બાપે અત્યારમાં નીંદી નાખ્યો છે ને હવે આપણે નીંદવાનું ચાલુ કરવું જ છે. જો આમાં નીંદાય ને કાંઈક પછી દેખાય સારું, અત્યારે તો નકરું ખડ દેખાય છે, પણ હમણાં નીંદાઈ જાય, કલાક નહીં થાય લગભગ. હવે જો આપણે શાકભાજી હમણાં દેવાંશી પપ્પાની તો હાર મારી મોયરે જ હોય કા,
હાર આપણી વાહે હોય જ નહીં, કારણ કે તે મને દાંતેણીને બદલે દાંતેણું દીધું છે એટલે.
એટલે વાંધી નાખો એમ,
હા,
ગમે ઈ હાલે ને. આમાં કઈ આપણે પોસું જ પડ્યું છે નીંદવામાં, દાંતેડી પડી છે વાડીએ.
તો વાર નથી લાગે એમ, એ પોસું જ છે.
એમાં શું કામે દાંતેડું છે? દાંતેડું અહીંયા હતું ને, મને એ નથી ખબર તમે નીંદાશો, તમે કઈ નીંદાવો નહીં, તમને આળસ બહુ આવે. અને આટલે હું ભેગી હોય તો જ શાકભાજી નીંદાય કે વાડીએ એવું નીંદવાનું કામ થાય, એકલા તો એ નીંદે જ નહીં, એને આળસ જ થાય એકલા નીંદવાનું ને એવી કા.
આમાં નીંદવાનું બહુ છે ને અહીંયા.
એ એટલી નીંદવું તો પડે ને, એમને એમ નીંદાઈ જાય.
આજે આ પાટલામાં હાથી આવેલું છે ને, એ કોક કોક લેતી આવજે, કારણ કે છે ભીનું છે ને એટલે પાછું સોટે નહીં.
હા હા, વીણી લેવું એમ ને. યા હા, હમણાં કલાકમાં તો હાટોડો છે, જોજો ઢરી જવાનો છે.
હાટોડાને વાર ન લાગે ઉકાતા કઈ.
પરબા રોજ હુકાઈ જાય, હજી કાર્યું ખાર્યું હોય ને તો હજી પાછું સોટી જાય ને ઓલું થાય, આમાં ઈ ઉપાધિ ન હોય.
જો નો આઈકોત ને હાથી તો વાર લાગે તો પાછી.
હા, તો બેઠા બેઠા નીંદે રાખે.
હા, કારણ કે પાટલા આખા લેવા તો ખરી ને.
આપણે તો શાકભાજી વાવ્યું એને 10-12 દી થઈ ગયા છે કે નહીં?
20 દી થઈ ગઈ, 12 દી ની.
20 દી થઈ ગઈ છે.
હો, આપણે ખડ પછી વાવ્યું ને પરબરું કે ખડ મોર્યા
એમ કઈક છે, બહુ યાદ નથી મને, યાદ નથી તમને પૂછું.
એ લગભગ આઈરે જઈશું. પેલા આ વાવ્યું ને પછી ખડ વાવ્યું એવું કંઈક છે.
હા, હું નીંદવા માંડો હમણાં, ગુવાર નીંદી જાય પછી ભીંડો.
અને હાટોડો જ મોટો દેખાય, બીજું ખડ તો આમાં દેખાતું નથી.
એ હાટોડો જ હોય, હાટોડો એવો થાય ને વાત જવા દ્યો. ખડમાં મેં નહીં જ હોય જાજો. ક્યાંથી બી આવી ઈ નથી ખબર પડતી, આને વાવવું ન પડે.
એ અહીંયા ને અહીંયા બધી પાકે ને પાછું થાય, ક્યાંથી આવે?
હોય આપણે જ પકવી કા કે લેવા ન જવું પડે. તમને એ ખબર છે ભૂંડડા આવી ગયા છે એ રોપ પાસે?
હા, ભૂંડડા જો માર્યા
જોવો પેલા કેવું કરી નાખ્યું છે. હાલો તો જરીક જોઈ લે એટલે તમને ખબર પડે.
ત્યાં ભૂંડડા આવી ગયા છે. અને આપણો મરસીનો રોપ જે કર્યો છે ને એ જો આમ કોટાઈ ગયો અંદર, જો દેખો બી કોટાઈ ગયા છે.
હમ બારો નીકળશે બે દીમાં. કહો આ ભૂંડડાનું શું કરશું?
ભૂંડડા ને ભૂંડડા હેરાન કરશે બીજું હું. અને આપણે છે ને આમ ખેંચી લે એટલે ધૂળ પાછી હરખી થઈ જાય, કારણ કે આમ તો પાથરેલ જ છે.
ધૂળ વહી આવે બધી.
ઊભી રહું આને લઈ લો વધુ વધુ, આમ પાછું પાથરી દેખું, લઈ લે ખેંચી લે આમ.
હા, અને આપણે અહીંયા રોપ કરવામાં નાખ્યા છે કોથરા, એટલે હું આ જમીન અત્યારે તડકાની હુકાઈ નહીં ને એટલે બી સરસ ઉગી જાય કા.
હો જે આ રોપ છે ને કોથરા નાખ્યા હતા એટલે એટલો ફાયદો થઈ ગયો. એટલે કોથરો હતો ને ગુણ્યું એટલે વાંધો ન આવ્યો.
હા હા, એ પાછું હજી બે દી ઢાંકી જ દેવું છે, કારણ કે અમે અહીંયા હે ને પાણી છાંટવા આવી છીએ રોજ હવાર હાંજ.
હા, પણ ભૂંડળું આવ્યું પણ એટલા ભાગશાળી કે આપણો રોપ ખૂંદો નહીં. જો ખોદી નાખ્યો હોત ને
તો પાછો વાવવો પડે.
તો આપણો રોપ જાત. લઈ લે ખેંચ તો બસ.
લાવો હવે છે ને આપણી પાસે સુવિધા.
ભૂંડળું આવ્યું પણ વાંધો ન આવ્યો, એટલું જરીક ખોદું તો આ બધું ખૂંદી નાખ્યું. જો અહીં જ્યાં આ બધે ખાડા રહ્યા ને જા એ બધે ભૂંડડા જઈને કેમ હડકાયા છે એવી રીતે જ આ બધે ખૂંદું. જો
આમાં એને શું ખાવાનું હોય તો ખૂંદી નાખતા હશે.
એ ગમે મુંડા કોઈ ને કાનંદજી બાપા.
હવે સુવિધા છે અને ખોટા હેરાન થાય છે, ઝટકા શોટ આપણી આગળ છે જ, બાંધી દ્યો ને
ના ના, બાંધ ઝટકા સોઠે ને ગોઠવી દેવો હે.
ખોટું. દેવાંશ, અત્યારે ટાઈમ થયો છે રોંઢાનો. દેવાંશ, કાંતિ અદાન પગે લાગતો ભાઈ, પગે લાગતો કાંતિ અદાન, પગ દ્યો તો જ લાગશે. જો લાગ્યો, જો એ પગે લાગે તો દાદાને લાગી લ્યો. દેવાંશ, આપણા દાદાને, દાદા ક્યાં?
લાઈક દાદાને પગે લાગ, પગે પગે એમ ન લગાય, કેમ લગાય? બે હાથ જોડીને લગાય. લાઈક ન્યા ન્યા દાદાને દાદાને આમ દાદાને ફોટા સામે ઊભી. અને કાંતિ અદા પૈસાનું બંડલ લઈ આવ્યા દેવાંશ હાટું. પણ બધી હે ને આ ખોટી નોટું છે ને?
દેવોને દઈ દેવા બધા. હાચી ખોટી ક્યાં હાચી છે?
હાસી છે, અડધી હાસી ને અડધી ખોટી, એટલે દેવાંશ હાટું લઈ આવ્યા છે.
એ હાચી.
કા રે દેવાંશ, તાર જોઈશે? અને અમારે દેવાંશ પગે બધાયને લાગે હો આપણે કઈ. કાંતિભાઈ
કાંઈ વાંધો નહીં, તો લાગે જ ને.
કા આ કોણ છે દેવાંશ? આ કોણ છે? કાંતિ અદા. કોણ?
કાંતિભાઈ. કાંતિભાઈ.
કાંતિભાઈ ને અદા કે નો ગમે, ભાઈ કે ઈ જ ગમે. કા હે દેવાંશ, કોણ છે ઈ?
કાંતિભાઈ.
કાંતિભાઈ દાદા શું થાય એને ખબર છે? મામા. તમને અમારા બાપુજી નથી તો હોરવે કઈ નો હોરવે?
ઓરવે મને, હું કાંઈ વાંધો નહીં. હોય તો સારું.
હોય તો સારું જ. વયા ગયા ન્યા કોઈને થોડું હાલે કા?
એટલે કહું છું.
હા હા, દઈ દો પૈસા દેવાંશ ને ઉડાડશે. કા દેવાંશ? દેવાંશની જનોય હાટું રાખજો કાંતિભાઈ. એક નોટ દેહે હમણાં. આ હારું છોકરા સમજી જાય આ નોટુથી, પણ દુકાને હાલે નહીં. અને રૂહીબેન હવે વેકેશનમાં આવું જ કંઈક કરવાનું હોય. બા કરે છે વાઈટું, એટલે બેને શીખે છે. સારું કહેવાય, અત્યારથી શોખ છે વાઈટું કરવાનો, નકર ઘણાઈને આવડતી જ ન હોય વાઈટું તો. કા સરસ થઈ જો. એટલે મેં કીધું બા વાઈટું કરે છે ને, એમ પૂછે આપણે વાઈટું કરતા ને કેમ કરે? કીધું અત્યારે શીખ એટલે આવડી જાય, એમાં શું હોય બીજું, વાઈટુમાં કઈ હોય નહીં. બા પૈસા આમ જો એને તેમ હશે ને હાસા આવી છે, એને શું ખબર પડે ખોટામાં ને હાસા. કોણે આપ્યા?
દઉં દાણા હે?
કોણે આપ્યા?
10 નોટ દઉં, બિસ્કુટ લેવા.
ના ના, એ બિસ્કિટ ખાતો જ નથી. અહીંયા અહીંયા બા આપશે તને પૈસા. એ ના ના, કાંતિભાઈ નથી દેવા.
દેવા.
એને પૈસા દેવાના નથી, દુકાને એકલો વયો જાય છે.
બિસ્કુટ લેવા છે ને?
ના, દેવાય જ નહીં.
હે હે લેવા છે ને? આ લઈ આવે છે. હા, તું લઈ.
નથી લેવા.
લઈ આવશે.
હાલો લઈ લીધા, રેડી લ્યો. હું લઈશ પૈસાનું?
બિસ્કુટ.
આવડી ગઈ ને વાઈટું, બરોબર ને? હવે ઉપાધિ નહીં, વાઈટું કરી દેજે, આખા વરસદીનો સ્ટોક રહ્યો એમને બેઠી બેઠી. અમે દેવાંશી વહી ગઈ છે વેકેશનમાં, એટલે એકલા ટાઈમ કાઢવો આકરો છે ને તારે.
લે, આઈ છે ને જોજ, ખોટી નોટ બાને દઈ દીધી. કેવો તૈયાર છે, સાચી નોટ લઈને નીકળી ગયો.
મોબાઈલમાં સારી લાગે ને કે આ પૈસા કેટલા.
હા. અત્યારે ટાઈમ થયો છે સંધ્યા ટાઈમ, એટલે આપણે રામ મંદિરની આરતી થઈ ગઈ. પણ મને કીર્તન આવડતા નથી, પણ કીર્તન ગમે છે બહુ. એટલે અમારા ભાવના ભાભીને તો કીર્તનની વાત કરી એટલે એની પાસે તો કીર્તનનો ભંડાર ભર્યો છે. એટલે ચોપડા એ ભેગા જ રાખે ને એને તો આવડે એટલા, ને અવાજ એનો સારો છે. એટલે હાહુ બા એને કાકીજી થાય છે. એટલે હવે બે એક કીર્તન સંભળાવશે ને આપણે સાંભળવું છે, કારણ કે એની આગળથી શીખશું ત્યારે તો આપને આવડશે ને.
ગોકુળમાં જાવું મારે મથુરામાં જાવું, ગોકુળમાં જાવું મારે મથુરામાં જાવું, કાનાને સંગે મારે ગેલી બની જાવું, મારે ગોકુળમાં જાવું, કાનાની સંગે મારે ગેલી બની જાવું, મારે ગોકુળમાં જાવું. યાચના તારા પ્રભુ અહીંયા રે કરજો, આજના તારા પ્રભુ અહીંયા રે કરજો. ત્રાંબા કુંડીમાં મારે મહેલ બની જાવું, મારે ગોકુળમાં જાવું, ત્રાંબા કુંડીમાં મારે મહેલ બની જાવું, મારે ગોકુળમાં જાવું. આજના નાવણિયા પ્રભુ અહીંયા રે કરજો, આજના નાવણિયા પ્રભુ અહીંયા રે કરજો. ત્રાંબા કુંડીમાં મારે જલ બની જાઉં, મારે ગોકુળમાં જાઉં, ત્રાંબા કુંડીમાં મારે જલ બની જાઉં, મારે ગોકુળમાં જાઉં, ગોકુળમાં જાઉં મારે મથુરામાં જાઉં, ગોકુળમાં જાઉં મારે મથુરામાં જાઉં. આજના ભોજનિયા પ્રભુ અહીંયા રે કરજો, આજના ભોજનિયા પ્રભુ અહીંયા રે કરજો. ત્રાંબા કુંડીમાં મારે મહેલ લાડુ બની જા, મારે ગોકુળમાં જાઉં, ત્રાંબા કુંડીમાં મારે લાડુ બની જાઉં, મારે ગોકુળમાં જાઉં. આજના પોઢણિયા પ્રભુ અહીંયા રે કરજો. ત્રાંબા કુંડીમાં મારે હિંચકો બની જાઉં, મારે ગોકુળમાં જાઉં, ત્રાંબા કુંડીમાં મારે હિંચકો બની જાઉં, મારે ગોકુળમાં જાઉં. આજના મુખવાસિયા પ્રભુ અહીંયા રે કરજો, આજના મુખવસિયા પ્રભુ અહીંયા રે કરજો. ત્રાંબા કુંડીમાં મારે એલચી બની જાઉં, મારે ગોકુળ જાઉં, ગોકુળમાં જાઉં, મારે મથુરામાં.